તો રામ રામ ને સીતારામ બધા મિત્રોને. આજે આપણે જવાનું છે સુરતના પ્રાણી સંગ્રહાલયમાં. તો મારો વીડિયો આખો જોજો છેલ્લે સુધી, અને વીડિયો સારો લાગે તો લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરતા જજો બધા. તો મિત્રો, ફાઇનલી આપણે પૂગી ગયા છીએ સુરતના પ્રાણી સંગ્રહાલય. તમે જોઈ શકો છો. હવે આપણે લઈ લીધી છે મસ્ત મજાની પ્રાણી સંગ્રહાલયમાં અંદર એન્ટ્રી. હવે આપણે લેવાના છે ટિકિટ. તો મિત્રો, ફાઇનલી આપણે ઊભા રહી ગયા છીએ હવે ટિકિટ લેવા માટે લાઇનમાં. લાઇનમાં ઊભા રહ્યા પછી આપણે લઈ લીધી છે ટિકિટ. હવે આપણે જવાનું છે અંદર પ્રાણી સંગ્રહાલયમાં. પ્રાણી સંગ્રહાલયની અંદર આવતા જ આપણને મળી ગયો જોવા નકલી ઘોડો. પછી નકલી ઘોડો જોઈને આપણે હાલતા છીએ આગળ, અને આગળ પણ આપણે બધા પ્રાણી જોવાના છે. તો વીડિયો તમે બધા છેલ્લે સુધી જોજો. પછી ત્યાંથી આગળ આવીને આપણે જોઈને કે મસ્ત મજાની જળ બિલાડી છે ને, બાકી કેવી પાણીમાં મોજ કરે છે. આપણે આવી જ રીતના મોજ કરવાની છે. જલ બિલાડીની સામે હતા મારી જેવા બે ત્રણ વાંદરા. પછી આપણે જોઈ લીધા વાંદરા છે ને, બાકી મારી જેવા. પછી ત્યાંથી વાંદરા જોઈને આપણે આવી ગયા થોડાક આગળ, અને થોડાક આગળ આવીને જોયું તો આવી ગયું મસ્ત મજાનું તળાવ. આ છે મસ્ત મજાનું તળાવ. પ્રાણી સંગ્રહાલયમાં ખૂબ મોટું તળાવ છે. પછી તળાવમાં જોયું તો ત્યાં બેઠા હતા તળાવના કિનારે ધોળા બતકા. અડધા બતક નાહતા હતા અને અડધા બતક કિનારે બેઠા હતા. પછી આપણે આ બધો નજારો જોઈને થઈ ગયા આગળ હાલતા. પછી આપણે આગળ આવીને જોયું તો અહીંયા હૂતો તો ધોળો વાઘ. કેવો હૂતો છે ને મસ્ત મજાનો, કે બીજાને જોવું હોય જોવે, આપણે પહેલાં હોવાનું કરો. પછી ત્યાંથી આપણે આવી ગયા આગળ, અને આગળ આવીને આપણે જોઈ નાખ્યો મસ્ત મજાનો નજીકથી દીપડો. દીપડાને જોયું તા તો એ આ પાણીના કુંડની આગળ ગોળ ગોળ ફેરે જ રાખતો હતો. પછી આપણે જોઈ નાખ્યો મસ્ત મજાનો વાઘ. તો આ છે આપણો ગુજરાતનો હાવજ. કોણે કોણે વાડીએ પાણી વાળતા જોયો છે, કોમેન્ટ કરી દેજો બધા. પછી ત્યાંથી આપણે આવી ગયા હાલતા હાલતા આગળ, અને આગળ જઈને આપણે જોવાના છે બીજા પ્રાણી. પછી ત્યાંથી આગળ આવીને આપણે જોઈ નાખ્યું આ પ્રાણી. તમને આ પ્રાણીનું નામ ખબર હોય તો બધા કોમેન્ટ કરી દેજો બધા, આને કયું પ્રાણી કહેવાય. પછી એ પ્રાણીને જોયા પછી આપણે જોઈ લીધા આગળ આવીને શિયાળ. શિયાળિયા બધા અહીંયા બેઠા હતા. પછી આ બધા પ્રાણીને જોઈને આપણે આવી ગયા આગળ, અને હવે આપણે આગળ આવીને જોઈને એક મસ્ત મજાનું ભાલું. જો કેવું આટા મારે છે એકલું એકલું.
પછી ભાલુ જોઈને આગળ આવ્યા, જોયું સામે રીંછ. સામે બે રીંછ મસ્તી ચડ્યા હતા, એ બે કરતા હતા મસ્તી. પછી ત્યાંથી આવી આગળ આવીને આપણે જોઈ નાખ્યું બીજું તળાવ. આ બીજા તળાવમાં તમે જોઈ લો, અહીંયા મેઘધનુષ પણ દેખાય છે. જેને જેને મેઘધનુષ દેખાય એ બધા કોમેન્ટ કરી દેજો. છે ને બાકી ખૂબ મોટું તળાવ. આ ફુવારાની અંદર મેઘધનુષ છે, જેને જેને દેખાતું એ બધા કોમેન્ટ કરી દેજો. પછી ત્યાંથી આગળ આવીને આપણે જોઈ નાખી ઘડિયાળ મગર. આનું નામ છે ઘડિયાળ મગર. જેને જેને જોઈ એ કોમેન્ટ કરી દેજો. પછીથી થોડાક આગળ આવીને આપણે જોઈ નાખ્યા સાચા મગર. એ બધા મગર બેઠા હતા શાંતિથી, તમે જોઈ શકો. એક મગર અહીંયા બેઠું છે, સામે બીજા બધા મગર બેઠા છે, તમે જોઈ લો. પછી ત્યાંથી આગળ આવીને આપણે જોઈને એક સફેદ અને ગુલાબી હંસ. તમે જોઈ લો, બધા હંસ બેઠા છે શાંતિથી. પછી આપણે ત્યાંથી આવી ગયા હાલતા હાલતા મસ્તના આગળ. અને આગળ આવીને આપણે જોયું તો આ ઝાડ ઉપર હતા બધા સામા સીડિયા. તમે જોઈ લો, આખું ઝાડ સામા સીડિયાનું ભર્યું છે. પછી આપણે જોઈ નાખ્યા શાહમૃગ. તમે જોઈ લો, આ છે શાહમૃગ. અહીંયા બધા આટા મારે છે. પછી ત્યાંથી આપણે આવી ગયા હાલતા હાલતા મસ્ત મજાના આગળ. અને આગળ આવીને આપણે જોઈને એક મસ્ત મજાનો હિપોપોટેમસ. હિપોપોટેમસ ખાતો હતો ઘાસ. હિપોપોટેમસ કે બીજાને જોવું હોય તો જો, આપણે પહેલાં ખાવાનું કરો. ત્યાંથી આપણે આવી ગયા હાલતા હાલતા મસ્ત મજાના આગળ. પછી ત્યાંથી આગળ આવીને આપણે જોઈને એક આ શિંગડાવાળા હરણ. કોણે કોણે જોયા છે આ હરણ શિંગડાવાળા? કોમેન્ટ કરી દો બધા ફટાફટ. હાલો. પછી અહીંયા બીજા બધા પણ ઘણા બધા હરણ હતા. સફેદ કલરના પણ હરણ છે, તમે જોઈ લો. ઘણા બધા હરણના બચ્ચા અને હરણ છે, બધા આટા મારતા હતા.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
પછી ત્યાંથી આપણે આવી ગયા આગળ. પછી મેં જોઈ લીધું હરણ. હરણને મેં કીધું આખો દી ઊભું ન રહેવાય, બેસી જવાય. તો મને તો એની પાછું કે.
अच्छा, ठीक है।
પછી એ બધું જોતો હતા આપણે આવી ગયા આગળ. અને આગળ આવીને જોઈએ અહીંયા એનાથી પણ મોટા બે સામરૂ. એ બે સામરૂ આટા મારતા હતા. એ પણ વિચારતા છે લોકો મને જોવા આવે છે કે વીડિયો ઉતારવા આવે છે.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
પછી ત્યાંથી આગળ આવીને આપણે જોઈને એક મેઘધનુષવાળો કલર કલરનો પોપટ. પછી એ પોપટ જોઈને આપણે આવી ગયા થોડાક હાલતા હાલતા આગળ. હજી પણ આપણે ઘણું ઘણું બધું જોવાનું બાકી છે. તમે વીડિયો છેલ્લા સુધી જોજો. પછી ત્યાંથી આપણે આગળ આવીને જોઈને એક મસ્ત મજાનો લાલ પોપટ. જો કેવો બેઠો છે, છે ને મસ્ત મજાનો. જોઈ લો, લાલ પોપટ છે આખો રેડ કલરનો.
તો મિત્રો, આનું નામ છે રૂપેરી પેરજન્ટ. તમે જોઈ લો, આનું નામ છે રૂપેરી પેરજન્ટ, જે આખા ગોલ્ડન કલરના આવે છે, પીળાશ પડતા. પછી ત્યાંથી આપણે આગળ આવીને જોઈ નાખ્યો મસ્ત મજાનો મોર, જે બ્લેક એન્ડ વ્હાઈટ હતો. જો છે ને મસ્ત મજાનો મોર. કોને કોને બ્લેક એન્ડ વ્હાઈટ મોર જોયો છે, કોમેન્ટ કરી દેજો જલ્દીથી. પછી ત્યાંથી આપણે આવી ગયા હાલતા હાલતા મસ્ત મજાના આગળ, અને આગળ આવીને આપણે જોઈ નાખ્યો એકદમ વ્હાઈટ મોર. કોને કોને એકદમ વ્હાઈટ સફેદ મોર જોયો છે? મિત્રો, આનું નામ છે વન મોર, જે આખો રંગીન મોર આવે છે. કોને કોને આ મોર જોયો છે આગળ, જે કોમેન્ટ કરી દેજો બધા. આ મોર આપણા સુરતના પ્રાણી સંગ્રહાલયમાં છે. હા, આ પક્ષીનું નામ શું છે, કોઈને ખબર હોય તો કહેજો જરા, કોમેન્ટમાં જણાવજો. પછી ત્યાંથી આપણે થઈ ગયા ધીમે ધીમે આગળ હાલતા, અને આગળ આપણે જવાનું છે પ્રાણી સંગ્રહાલયના મ્યુઝિયમમાં. તો વીડિયો છેલ્લે સુધી જોજો. તો અહીંયા છે પીળો અને લાલ મોર, તમે જોઈ શકો છો. અહીંયા એક રેડ અને યલો બે મોર બેઠેલા છે. અને અહીંયા સુરતના પ્રાણી સંગ્રહાલયમાં બીજા પણ ઘણા બધા પ્રાણીઓ છે, તો તમે સુરતના પ્રાણી સંગ્રહાલયની એકવાર જરૂર મુલાકાત લેજો. અને આ કાંટાવાળા પ્રાણીનું નામ કોઈને ખબર હોય તો કહેજો જરાક. પછી ત્યાંથી આપણે આવી ગયા હાલતા હાલતા આગળ, અને હવે આપણે જવાનું છે પ્રાણી સંગ્રહાલયના મ્યુઝિયમમાં. તો મિત્રો, ફાઇનલી આપણે પૂગી ગયા છે પ્રાણી સંગ્રહાલયના મ્યુઝિયમમાં, અને આપણે લઈ લીધી છે વીસવાળી ટિકિટ. તો મિત્રો, હવે આપણે ફાઇનલી પૂગી ગયા છીએ પ્રાણી સંગ્રહાલયના મ્યુઝિયમમાં. મ્યુઝિયમમાં અંદર તમે જોઈ શકો છો, અહીંયા બધા પ્રાણીઓના હાડપિંજર મૂકેલા છે. તો તમે જ્યારે પણ સુરત આવો કે સુરત રહેતા હો તો સુરતના પ્રાણી સંગ્રહાલયની એકવાર અવશ્ય મુલાકાત લેજો. ખૂબ મોટું પ્રાણી સંગ્રહાલય છે અને પ્રાણી સંગ્રહાલયનું મ્યુઝિયમ પણ ખૂબ સરસ છે. તો પ્રાણી સંગ્રહાલયના મ્યુઝિયમની પણ એકવાર મુલાકાત જરૂરથી લેજો. મ્યુઝિયમમાં પણ ખૂબ સારા અવશેષો અને હાડપિંજરો રાખેલા છે, તમે જોઈ શકો છો. અહીંયા શાહમૃગના ઈંડા છે, ઘડિયાળ મગરનો બોડી પણ મૂકેલી છે અહીંયા. પછી આપણે જે કોબરા સાપ આવે છે તેની કાછડી જે છ મહિનામાં એકવાર ઉતારે છે, તેની સાપની કાછડી પણ અહીંયા પ્રાણી સંગ્રહાલયના મ્યુઝિયમમાં મૂકેલી છે. તમે જ્યારે પણ પ્રાણી સંગ્રહાલય આવો ત્યારે તેમના મ્યુઝિયમની એકવાર અવશ્ય મુલાકાત લેજો. તમે જોઈ શકો છો. આ છે આપણે આગળ જોયેલા હરણ શિંગડાવાળા, તેના અવશેષ.
તમે જોઈ લો, અહીંયા બધા મ્યુઝિયમમાં ઘણા બધા પ્રાણીઓના હાડપિંજર અવશેષો મૂકેલા છે. તમે જ્યારે પણ સુરતના પ્રાણી સંગ્રહાલયમાં આવો ત્યારે મ્યુઝિયમની એકવાર અવશ્ય મુલાકાત લેજો. ને આ છે પ્રાણી સંગ્રહાલયમાં અંદર બનાવેલી આવી એક ગુફા. ગુફામાં પણ બધા પ્રાણીઓને મૂકેલા છે. તો પ્રાણી સંગ્રહાલય મ્યુઝિયમની ગુફા પણ અંદરથી જોવા લાયક છે. તો તમે એકવાર જરૂર અહીંયા જોવા માટે આવજો. અને આ છે પ્રાણી સંગ્રહાલયની મ્યુઝિયમની ગુફાનો બહારનો વ્યૂ. આ છે પ્રાણી સંગ્રહાલય બહારની ગુફાનો વ્યૂ બહારથી. આ છે પ્રાણી સંગ્રહાલયની ગુફા ને તમે જોઈ શકો છો મ્યુઝિયમમાં આવું પણ કાંક પહેલાના જમાનાના પિક્ચરનું કાંક મૂકેલું છે, તે પણ તમે જ્યારે જાઓ ત્યારે જોજો. અને આ છે માછલી. માછલીનો જે આગળનો ભાગ છે તેનું પણ અહીંયા ઓરિજિનલ બધું મૂકેલું છે. જે મોઢું આવે છે તેનો અવશેષ અહીંયા મૂકેલો છે, તમે જોઈ શકો છો. તો ખૂબ સારું મ્યુઝિયમ છે અને ખૂબ મોટું પ્રાણી સંગ્રહાલય છે. તો તમે પ્રાણી સંગ્રહાલયની એકવાર અવશ્ય મુલાકાત લેજો. તમને જે વિડીયોમાં જે સામે માછલી દેખાય છે એને પાછળનો ભાગ જે પૂંછડી છે તેનો અવશેષ પણ અહીંયા મૂકેલું છે અને તેના બચ્ચાનો હાડપિંજર પણ અહીંયા મૂકેલું છે, તમે જોઈ શકો છો. પ્રાણી સંગ્રહાલયના મ્યુઝિયમની બહાર નીકળતા જ તમને ગાર્ડન તરફ જશો એટલે જોવા મળશે મસ્ત મજાનો વોટરફોલ, જ્યાં તમે બહારથી ફોટા પાડી શકો છો. અંદર જવાની મનાઈ છે, અહીંયા બહાર ઊભા રહીને ફોટોગ્રાફી કરી શકો છો. ત્યાંથી આગળ જશો એટલે બીજો પણ એક મસ્તનો વોટરફોલ આવે છે, તમે જોઈ શકો છો. ખૂબ સારો વોટરફોલ છે, જ્યાંથી મસ્ત મજાનું પાણી વહી રહ્યું છે.
તો મિત્રો, ફાઇનલી આપણે આખું પ્રાણી સંગ્રહાલય ફરી લીધું છે. તો બધાનો ખૂબ ખૂબ આભાર કે તમે છેલ્લે સુધી મારો વીડિયો જોયો. તમને મારો વીડિયો સારો લાગતો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી દેજો. આપણે મળીશું જલ્દીથી બીજા વિડીયોમાં. જય માતાજી.